જય મુરલીધર ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને? એવી આશાથી ફરી એક નવો બ્લોગ ચાલુ કરવું. તમારું બધાનું સ્વાગત છે. સહી વાળીએ બપોરા કરી લીધા છે. બપોરનો બરાબર 1 વાગ્યો છે અને આગળ આપણે ઘઉંનું વાવેતર કર્યું તો વિડીયો તમે જોયો. અત્યારે આપણે ઘઉંમાં પાણી ચાલુ કરી દીધું છે. આજની તારીખમાં પાણી ચાલુ. સવારે 6:45 લાઇટ આવી, 6:45 પાવર આવ્યો થ્રી ફેસનો, ત્યારે પાણી ચાલુ કરી દીધું. અને અત્યારે 1 વાગ્યો છે અને 2:45 પાવર ચાહે. આપણું પાણી એક મોટરનું 4 વીઘા પડું વાથી પાતો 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 આવ્યો, જ્યાં એટલું રહ્યું. હજી 2 કલાક લાઇટ રહે ને ચાર ક્યારા પી ગયા. 20 મિનિટની વાર લાગે છે એક ક્યારાની અંદર. તો મસ્ત મજાનું વાવેતર પણ થઈ ગયું છે. ઘઉં ટુકડા 496, ચાર પાટલી, પાણી પણ ચડાવી દીધું છે. તો આવું કંઈક છે ભાઈ. તો મિત્રો, આગળના વિડીયોમાં જે આપણે ઘઉંનું વાવેતર કર્યું હતું ને, એમાં મેં વાત કરી હતી કે જે બાજુ ઢાળ હોય ને, આ બાજુ ઢાળ છે મારે, તો ઢાળ બાજુથી અવરી સાઈડથી વાવવાનો શું ફાયદો થાય? કે ઘણા બધા મિત્રો આપણે નવું વાવેતર કરીને પેલું પાણી આપતા હોવ ને, તો એને ખપારીથી ભેગું ભેગું રહેવું પડે અથવા હમાર મારવો પડે અથવા ઠુવા મારવા પડે. આવા ઘણા બધા પ્રશ્નો થાય, કારણ કે પાણી છે ને એક કોઈની સાઈડમાં ભાગતું હોય, એક કોઈની સાઈડમાં હાલ્યું જાય, એક કોઈની સાઈડમાં કોરું રહીએ, તો ત્યાંથી ખપારીથી ધૂળ ઢેળીને આ બાજુ નાખવી પડે. આ રીતનું હોય. તો મેં તમને વાત કરી હતી કે ઉલટી દિશામાંથી જે બાજુ ઢાળ છે, દાખલા તરીકે આમ ઢાળ છે, તો એ બાજુથી વાવતા વર્ગોને એટલે 60થી 70%નો તમને પાણીમાં ફેર પડે છે. જો મારે આ બાજુ ઢાળ છે, આ સાઈડ છે ને આ બાજુ ઢાળ છે, પાણી કાલે જોવો તમારી નજર સામું, જેમાં ક્યાંય ખપારી મારેલી નથી એક પણ ક્યારામાં. આ એકલો ક્યારો પી ગયો એ જોઈ લ્યો, આ બધાય પી ગયા એ જુઓ. કાયદેસર પાણી આખા ક્યારામાં રેલાતું આવે છે, જોઈ લ્યો, આ તમારી નજર સામે. તો ખરેખર ખેડૂત મિત્રોને ફરી પાછું કહી દઉં કે જે કોઈ ખેડૂત મિત્રો શિયાળુ પિત્ત કરતા હોય, ઉનાળુ પિત્ત કરતા હોય કે ચોમાસામાં ઓરવીન વાવેતર કરતા હોય, તો એને ખરેખર જે બાજુ ઢાળ હોય એ બાજુની સાઈડમાંથી વાવતા વાવતા વરગવાનું, બરાબર? એટલે તમારે ખપારી ભેગી રાખવી જ નહીં પડે, આપણી ગેરંટી છે. કાંઈ હમું જ નહીં કરવું પડે. મારામાં નાકો વાળી નેવરો હું. જો આ તમારી નજર સામે આ બાજુ ઢાળ છે, જો આ બાજુ પાણી ગઈશનું ઉલટું ઓલી બાજુ હાલે, નકર આ બાજુ ઢાળ નીચું છે. એનું રીઝન એ હોય કે તમે આ બાજુથી વાવતા ગયા ને, કારણ એ છે કે આ બાજુ વાવતા ગયા, આ ક્યારો બંધાતો ગયો, ફરી પાછું ટ્રેક્ટર વળીને આમ આ બાજુની સાઈડમાં આવ્યું, એટલે એનું વ્હીલ છે ને જો આ પારા ઉપર આવે, વાંદરી અને વાહેલું વ્હીલ થોડુંક આ પારા ઉપર આવે એટલે ટ્રેક્ટર થોડુંક આમ નમતું રહે. આમ નમતું રહે ને એટલે આ બાજુથી ધૂળ વધારે ઉપાડે. આ ધૂળ વધારે ઉપાડીને આ બાજુ નાખે એટલે ક્યારો કાયદેસર રેવલ થતો જાય. આ બાજુ જે નીચું હોય ને એ બાજુ, આ બાજુ નીચું છે ને તો આની ધૂળ ઉપાડીને આમાં નાખી દઈએ. આનું કારણ, બાકી બીજી કોઈ મોટી વાત નથી. એટલે ખરેખર તો ખેડૂત મિત્રો જે ઢાળ હોય ને એ દિશામાંથી પાણી વાવેતર કરવાનું રાખવું, એટલે વાવેતરમાં તમારે ખપારીની જરૂર નહીં પડે. તો પાણી ચાલુ છે, થોડોક તડકો પણ છે, ફટાફટ વાડીએ ભાગી જાય. તો ખેડૂત મિત્રો, આપણે ઘઉં વાવ્યા હતા, પાણી પાઈ દીધું, કેવી રીતે ઘઉં વાવવા બધું સમજાવી દીધું. અને અત્યારે ફાઇનલી આપણે જે ઘરવાળું પડવું છે, 4 વીઘાનું વાવેતર હતું, ઘઉં ટુકડા 406નું વાવ્યું હતું, 4 પાટલીએ વાવેલું હતું, 72નો ક્યારો હતો. એને આજે છઠ્ઠો દિવસ છે. તો હવે વિયત ક્યારે આપવું, કોઈને અનુભવ હોય તો જરીક કોમેન્ટમાં બતાવી દેજો. અને આપણા ઘઉં મસ્ત મજાના ઉગી ગયા છે. જે હું અત્યારે ઘઉંની અંદર જ આવેલો જાઉં છું, પાછળ બેકગ્રાઉન્ડમાં પણ તમને દેખાતું હશે. અને અત્યારે તમને હવે બતાવું, જો આ રીતના ઘઉં વ્યવસ્થિત કાયદેસરના ઉગી ગયા છે. ઘાટા હે કે પાકા હે જરીક કોમેન્ટ કરીને કહી દેજો. અને વીઘે 28 કિલો આપણે ઘઉં નાખેલા છે. આમાં આ પડાની અંદર વીઘે 28 કિલો ઘઉં નાખેલા છે. તો શું કહેવાય, બરોબર કે ના, જરીક કોમેન્ટમાં કહી દેજો. આ રીતનો ઉગાવો છે, જોઈ લો. અને શિયાળાએ પોતાનો રંગ પકડવાનું ધીરે ધીરે ચાલુ કરી દીધું છે. અને ધીરે ધીરે માવઠું થયું હતું એમાંથી ખેડૂત ધીરે ધીરે બધું ધીરે ધીરે ભૂલે અને પાછો નવા વાવેતર તરફ આગળ વધી રહ્યો છે. તો આવું છે કાંઈક ખેડૂતનું, જે દુઃખ હોય ભૂલવું જ પડે. એના જેવું હવે બધા ખેડૂત પોતપોતાનું બધું ભૂલી ગયા છે, જે નુકસાની થઈ છે એ, અને નવા વાવેતર તરફ વળી ગયા છે. મારે થોડુંક વહેલું વાવી દીધું છે આમાં, જો કે આમ તો ટાઈમે જ વાવ્યું હતું, પણ થોડાક હવે સમય અનુસાર વાતાવરણમાં થોડોક બધા કહે એમ થોડુંક આગા પાછું થાય છે, એટલે શિયાળો થોડોક ટૂંકો રહે છે. વધારે પડતી ઠંડી આમ જોઈએ તો આપણે લગભગ આ એરિયાની અંદર ગુજરાતમાં, ખાસ કરીને રાજકોટ જિલ્લાની અંદર અમુક વિસ્તારમાં રહેતી છે, પણ અમારે વધારે પડતી ડિસેમ્બર અને જાન્યુઆરી આ 60 દિવસ એવા હોય કે વધારે ઠંડીના હોય. બાકી બહુ એવું બધું કાંઈ છે નહીં. અત્યારે સવારે હાઈને ઠંડી પડે, અત્યારે થોડોક આજે પવન છે અને થોડુંક આમ ઠંડી અનુભવી એવું દેખાય છે. તો આ રીતનું છે, એટલે થોડા ઘઉં ખરેખર ખેડૂત મિત્રો સમયસર વાવી દેવા, જેથી કરીને અને ભીનો ઠાર નથી આવતો. બીજા નંબરમાં ખાસ ખેડૂત મિત્રોને કે ભીનો ઠાર જે જગ્યામાં, જે એરિયામાં, જે વિસ્તારમાં આવતો હોય ને ભીનો ઠાર, ભીનો ઠાર આમ જોઈએ તો લગભગ જાન્યુઆરી મહિનામાં આવે, ડિસેમ્બરના પાછલા પખવાડિયામાં, જાન્યુઆરી મહિનામાં. તો ભીનો ઠાર આવતો હોય તો ઘઉંમાં ફૂટ થાય. ઘણા લોકો, ઘણા ખેડૂત મિત્રો છે ને 20 કિલો, 22 કિલો, 23 કિલો બિયારણ નાખે, તો ભીનો ઠાર આવતો હોય ને એટલે ફૂટ પડે.
અને અમારા એરિયાની અંદર છેલ્લા 8એક વર્ષથી આવો ભીનો ઠાર આવતો નથી, એટલે ફૂટ થોડીક ઓછી પડે છે, એટલે અમે થોડું બિયારણ વધારી દીધું છે. આવી રીતનું છે. બાકી નકર ખરેખર ભીનો ઠાર આવતો હોય ને તો મારા ખ્યાલથી આપણે 23-24 કિલો ઘઉં નાખીને તો હાલે. આવું છે કંઈક ભાઈ.